જય વિશ્વકર્મા. નમસ્કાર. શ્રી વિશ્વકર્મા ફાઉન્ડેશન Morbi લુહાર સમાજ દ્વારા અમે આ વખતે દ્વિતીય સમૂહ લગ્નનું આયોજન કરેલું છે કે જેમાં આઠ કન્યાને સમૂહ લગ્નમાં લગ્ન કરવા માટે આયોજન કરેલું છે, જેમાં આપણે આપણી દીકરીઓના જે રીતે લગ્ન કરીએ છીએ એ જ રીતેનું આયોજન આ સમૂહ લગ્ન નહીં પણ લગ્ન જેવું લાગે એવી રીતે અમે આયોજન કરેલું છે કે જેમાં અમારા વિશ્વકર્મા ફાઉન્ડેશન સમિતિના જેટલા ટીમ મેમ્બર છે, ટ્રસ્ટી છે, કારોબારી મંડળ છે, તેમજ અમે એક અલગથી સમૂહ લગ્ન સમિતિ જે કોઈ બી હોદ્દેદાર પોતપોતાના કામ અને પોતાની નિષ્ઠા પ્રમાણે જે કંઈ બી વસ્તુ કરે છે તેને અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. પ્લસમાં કે જે અહીંયા જાનૈયા તો કે આમંત્રિત મહેમાનો કોઈ બી આવે તો એમે અમને પૂરી ને નિષ્ઠા પ્રમાણે અમે એનું સન્માન કરવા ઈચ્છીએ છીએ તથા તેમજ જે સાધુ સંતો છે એમને પણ અમે આશીર્વાદ દેવા માટે અમે બોલાવેલા છે કે જે જેમાં આપણે આપણે પર્સનલી જે સમૂહ લગ્ન કરીએ આપણી દીકરીઓના, દીકરાના, કે તેમાં સાધુ સંતોની હાજરી ના હોય અને આ એક સમૂહ લગ્ન એવો કરેલો છે કે જેમાં સાધુ સંત પ્લસમાં રાજ રાજકાઈ રાજકીય નેતાઓ તેમજ અમારા લુહાર સમાજના મોટા મોટા હોદ્દેદારો, અગ્રણીઓ પોતે હાજરી આપીને આમંત્રિત કરીને અમે અહીંયા એમને આશીર્વાદ દેવા માટે અમે બોલાવેલા છે. આ જે આયોજન છે તેમાં કમ્પ્લીટલી બધા વિશ્વકર્મા ફાઉન્ડેશનના ટોટલી મેમ્બરનો એવો બહુમૂલ્ય ફાળો છે. જય વિશ્વકર્મા.